હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે કાચી કેરીનો છુંદો, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, માર્કેટમાં કાચી કેરી બહુ સારી મળે છે. તો આજે આપણે તડકા છાયામાં સૂકવા વિના છુંદો બનાવશું. તો ખાટા મીઠા છુંદાને તમે એક વર્ષ સુધી સ્ટોર કરીને રાખશો તો છુંદો છે તે બગડશે નહીં. તો છુંદો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો એક કિલો મેં કાચી કેરી લીધી છે. કેરી તમે લ્યો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બને ત્યાં સુધી કેરીને દાણાવાળી જ લેવાની છે. તો કેરીને આપણે ધોઈ અને લૂછી નાખશું. તો કેરીને લૂછી અને ઉપરની છાલ છે તેને કાઢી લેશું. તો આ રીતે આપણે બધી કેરીમાં ઉપરની છાલને કાઢી લેવાની છે. તો કાચી કેરી તમે લ્યો છો અથાણું બનાવવા માટે ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાકી કેરી ના હોવી જોઈએ. પાકી કેરી હશે તો અથાણું છે તે તમારું બગડી જશે. તો કાચી કેરીનું છીણ કરવા માટે આપણે ખમણી લેશું. તો મોટા હોલમાં આપણે કેરીને છીણી લેશું. તો આ રીતે આપણે બધી કેરીને ખમણીમાં છીણી લેવાની છે. ખમણીમાં તમે જ્યારે છીણ કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા હાથમાં લાગી ન જાય. તો છુંદા માટે તમે જ્યારે છીણ તૈયાર કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જાડું છીણ જ રાખવાનું છે, ઝીણું છીણ કરવાનું નથી. તો આ રીતે આપણે બધી કેરીને ખમણીમાં છીણી લેશું. તો છીણ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લેશું. તો એક કિલો આપણે કેરી લીધી છે, તો એક કિલો આપણે ખાંડ લેશું, અડધી ચમચી હળદર પાવડર, ટેસ્ટ અનુસાર નિમક, એક ચમચી લાલ મરચું પાવડર, તેલ, તો જ થોડા લવિંગ અને આખી એલચી લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. છુંદો બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં બે ચમચા તેલ નાખશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી એલચી, લવિંગ અને તજ નાખશું. તો તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે કેરીનું છીણ રાખ્યું હતું તે કેરીનું છીણ નાખશું અને છીણને આપણે બે મિનિટ સુધી સાતડી લેશું. તો તેલમાં તમે જ્યારે લવિંગ નાખો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લવિંગ ઉડી અને તમારા ફેસ ઉપર લાગે નહીં. બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે હળદર પાવડર અને નિમક નાખશું. તો હળદર પાવડર અને નિમકને છીણમાં સારી રીતે મિક્સ કરી દેશું. તો નિમક મેં અહીંયા અડધી ચમચી નાખ્યું છે. નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો હળદર પાવડર અને નિમક છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં ખાંડ નાખશું. તો ખાંડ તમે જેટલું ગીળું ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાની છે. ખાંડની જગ્યાએ જો તમારે ગોળ નાખવો હોય તો ખાંડ નાખવાની કોઈ જરૂર નથી. તો તમે જેટલું ગીળું ખાતા હોય એ પ્રમાણે તમારે ખાંડ કે ગોળ નાખવાના છે. તો ખાંડને આપણે સારી રીતે છુંદામાં મિક્સ કરી દઈશું. તો કન્ટિન્યુ આપણે સાત મિનિટ સુધી હલાવતું રહેવાનું છે અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. તો આ રીતે તમે છુંદો બનાવશો તો તમારે કોઈ બીજા વાસણમાં ચાસણી કરવાની જરૂર નથી. સાત મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે ચેક કરી લેશું કે ચાસણી છે તે સારી રીતે બની ગઈ છે કે નહીં. તો આંગળીની મદદથી આપણે થોડી ચાસણી લેશું અને આ રીતે આપણે ચેક કરી લેવાની છે, એક તાર થાય છે કે નહીં.
તો એક તાર થાય છે એટલે ચાસણી છે તે સારી રીતે બની ગઈ છે. અને જો તમારે પાણી ભરી અને આ રીતે તમારે ચાસણીને ચેક કરવી હોય તો થોડું વાટકીમાં પાણી લેવાનું છે અને પાણીમાં આપણે ચાસણીની બૂંદ નાખશું તો છૂટી પડી જાય તો ચાસણી છે તે સારી રીતે બની હશે નહીં, અને આ રીતે ભેગું થઈ જશે તો ચાસણી છે તે સારી રીતે બની ગઈ હશે. તો આ બે રીતે તમે ચાસણીને ચેક કરી શકો છો. તૈયાર છે કાચી કેરીનો છુંદો. છુંદો સારી રીતે બની ગયો છે. ગેસને બંધ કરી દેશું. તો છુંદાને આપણે પંદર મિનિટ સુધી ઢાંકી અને રાખી દેશું એટલે છુંદો છે તે સારી રીતે ઠરી જાય. તો પંદર મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું. તો જે લાલ મરચું પાવડર રાખ્યું હતું તે લાલ મરચું પાવડર નાખશું. તો લાલ મરચું પાવડર તમે પહેલાં નાખશો તો લાલ મરચું પાવડર છે તે બળી જશે. તો લાલ મરચું પાવડર નાખી અને લાલ મરચું પાવડરને સારી રીતે મિક્સ કરી દેશું. છુંદો બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લાલ મરચું પાવડર પહેલાં નાખવાનું નથી. લાલ મરચું પાવડર છુંદો ઠરી જાય પછી જ આપણે તેમાં નાખવાનું છે. તો છુંદાને ભરવા માટે આપણે કાચની જાર લેશું. તો જારને પહેલાં જ મેં ધોઈ અને એક કલાક તડકે તપાડી દીધી હતી. તડકે તમે જારને તપાડી દેશો તો છુંદો છે તે એક વર્ષ સુધી બગડશે નહીં. તો કાચની જારમાં છુંદાને ભરી દેશું. તમે જે જારમાં ભરો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જારમાં પાણીનો ભાગ ના રહેવો જોઈએ. જો પાણીનો ભાગ હશે તો તમારો છુંદો છે તે લોંગ ટાઈમ સુધી સારો રહેશે નહીં. કાચની જારમાં પાણીનો ભાગ હશે તો છુંદામાં ફૂગ પણ ચડી જશે. તો ઉનાળાની સિઝન જાય અને કાચી કેરીની સિઝન પૂરી થાય તે પહેલાં તમે એકવાર આ રીતે કાચી કેરીનો છુંદો જરૂર બનાવજો. છુંદો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે કાચી કેરીનો છુંદો બનાવ્યો હોય અને તમારો કાચી કેરીનો છુંદો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.